Hello my YouTube family, good morning, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા? મજામાં છો? I hope તમે બધા મજામાં હશો અને હું બી મજામાં છું. આજે તો વહેલા વહેલા ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને વાગવામાં વાગી ગયા છે 7 અને હું પહોંચી ગઈ છું ઓફિસે. ઓફિસેથી આજે જવાનું છે, સોંગનું શૂટ છે, કોનું છે શું નહીં એ બધું તમને આગળ બ્લોગમાં જોવા મળશે. અને ગાઈસ, તમારા માટે એક વાત છે કે આપણે જે આરતીનું શૂટ કર્યું હતું કાજલ માહેરિયાબેન જોડે, તો એ આરતીનું શૂટ કમ્પ્લીટ થઈ ગયું હતું અને એ ફાઇનલી આરતી આવી ગઈ છે. તો તમે બધા જોવાનું ભૂલતા નહીં. તો કોમેન્ટ કરી દેજો તમારા હેતુ દીદી કેવા લાગે છે. તો ગાઈસ, આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ અને
સો ફાઇનલી ગાઈઝ, હેતુબેન મેકઅપ ચાલુ કરી દીધો છે હિરોઈનનો.
સ્માઈલ આપો, કેમેરા આમ જોઈ.
સ્માઇલ.
એમ આમ ન કહું, એ જો મેં હસી આવીને આવું હવે તમારે
સો ગાઈસ, હેતુબેન આજનો મેકઅપ ફરીવાર સ્ટાર્ટ થઈ ગયું.
એ બધું પણ ઘરે બોલજો ને, અત્યારે મેકઅપ ખાલી કરો. મારે સ્ટ્રીક લેવાની છે એમની જોડે હજુ વ્લોગ બનાવવાની.
Ganubhai, good morning.
Good morning.
Good morning Prakashbhai. Good morning કાકા. Good morning, good morning, good morning ભૈલો. Good morning ભૈલો.
બધા વ્લોગ જોઈને ડિસલાઇક કરજો હવે.
આવા દો, આ ઓલો ખાડો તમે કવર કરી લેજો.
3, 2, 1. અને કોઈ
હા, આવા દો.
પાછળનો ખાડો કીધું કવર.
અહીંયા ટોપ અડીને જ.
એમના બેનને વિચાર કેમ અહીંયા ઊભી રાખી? એટલે ખૂબ અંદર છે, બહાર આવ્યા. ભાઈ બોલું.
તમે પૂછ્યું નહીં. વાઈડ એંગલ લેવા દે. હા, okay, very good, very good, very good. Minute કરો, ચશ્મા નીકાળતો હોય. યસ, જુઓ, નિહાળો. હજુ નહીં હે પગા. આ છે આજની અમારી ગેંગ. પેલા ચીડર વાળા ગીતમાં મળી ગયું હતું ને આવી ગેંગ. અરે બહુ મજા આવે.
જો બધા હાય કરે, હાય કરે, ઝૂમ કરો, ઝૂમ કરો.
હાય એવરીવન, હાય કરો, હાય કરો અમારા બ્લોગમાં. હેતુ વ્લોગ હે ના, હેતુ વ્લોગ ને. ત્યાં જ છે ગાડી, ત્યાં જ ઊભી છે.
એવું બધું એટલે થોડું સ્માઇલ બી આવે, થોડું છે ને ફની બી ટોક કરો એટલે છે ને તમારે બી સ્માઇલ આવશે એકબીજાને.
હા, હસતા હોય, બીજા વાત કરતા હોય અહીંયા. હા, કે જો આપણે પેલા સોમલાનું ખેતર છે.
હા, તને બાપાએ બહુ મારે તો ખબર છે, મસ્તી કરતો હતો.
આ સોમલા દારૂ પી પીને હા, સોમલા દારૂ પી પીને વેચી માર્યું તને ખબર છે?
હા, એવું બધું થોડું સ્માઇલ ને એવું આવશે થોડું. દારૂ
દેશી પી પીને વેચી મારી. પછી બેને પૂછ્યું ને કે ભાઈ શું થયું?
નોર્મલ વોકથી. हाँ
કઈ નહીં, પપ્પા યાદ આવી ગયા. અને યાદ તને આવી તાજે આપણે ખબર અહીંયા ભાઈ તમે વાતને વાળો છો એમ કહેવાનો મતલબ કે બેન પણ ઇમોશનલ ના થઈ.
सो गाइस, अभी कैमरा रेडी हो रहा है दौड़ने के लिए।
हाँ, बहुत ताप लग रहा है, परसेवा परसेवा हो गया हूँ।
હા, આ ગનુભાઈ છે અને મારા બહુ પરમ મિત્ર છે, અંગત મિત્ર, આમ ગમતા વ્યક્તિમાંથી એક વ્યક્તિ છે અમારા ગનુભાઈ. અને બહુ ખૂબ સારા એવા રાઇટર પણ છે. એક બે ગીત આવી ગયા છે એમના લખેલા અને બીજા ઘણા બધા ગીત કમિંગ સૂન છે હજી. અમારે ગનુભાઈને દેખાડો, આ ગનુભાઈ છે.
મજા ને બધાને?
આવ મજે મજ.
આમ જ રાખવું ને બહાર, આની ઉપર જ ને, એટલે આ બગડે ને એવું આશીર્વાદ.
હા, એમ પાથરી દો એટલે બે કટકા કરી દો ને એટલે એક એમને વહી જાય ને કાં સાઈડ વહી જાય.
સેવા કરે છે ગનુભાઈ.
આ સેવા આશીર્વાદ આપજો,
શું આશીર્વાદ જોઈએ?
જે આપે. આની નીચે મૂકી દો તમે, એટલે શું બગડે નહીં.
એમ રોટલી બોટલી રાખતો મજા આવે.
બંને ફાવશે.
ટપુ ક્યાં ગયો? ટપુ?
ફાઇનલી મળી ગયું, મળવાની ઈચ્છા હતી તે.
મળી ગયું ફાઇનલી ઘૂમી ફરી.
કાઠું પડ્યું ને શૂટિંગમાં આવું થાય એટલે તમને ટેવ પાડી આજથી કે શૂટિંગમાં એકદમ ફરતું ફરતું આવવું પડે.
બહુ જ. એમ તો જાઉં છું યાર, બટ આટલું બધું મસ્ત મજા.
કેવું ચાલે છે? ચાલો તો શૂટિંગ એન્જોય કરો અમારી જોડે.
ચાલ.
વાહ, સરસ. લો, હા, ખાટલો ખાટલો લાવી દઈએ એમ ભણાવતા મહેનત કરતા હોય ને.
ખાટલા હું 50 લગાવી દઉં ચલો.
ચલો, કમન કમન, કારો લાવો મામા, ખાટલો લાવો જલ્દી. ક્રિશ, ક્રિશ ક્યાં ગયો? તમે અંદર જઈને પંખા જેવું કંઈક લાવશો પછી પાછા પછી.
પંખો હે, હાથ પંખો.
એ હાથ પંખા જેવો કે પુઠ્ઠું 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 જ આવી. ચલો, રેડી કરીએ તો 3 ઓકે. ક્રિશભાઈ, પાણી પતી ગયું તો પછી ભરતાવ બાઇક લઈને.
સો ગાઈસ, ચાલુ શૂટિંગમાં આવી ગયો વરસાદ અને વરસાદમાં આવી ગઈ છું હું.
અને બે પકડી રાખી જબરજસ્ત.
પડાવે છે આ વરસાદ.
હલે છે, પણ બે હાથ હેન્ડલ કરે એટલે હલ જ ને એમના.
મજબૂત હાથ, છત્રીને ના હાલવા દે.
મામા દેવ કહેવાય યાર.
મામા દેવ.
ટેન્શન નહીં લેવાનું.
ઘરે આવ્યો ને, પપ્પાની યાદમાં છે ને વરસાદ આવી ગયો.
એ રોડો રોડો બહાર નીકાળો, હિરોઈન બહાર નીકાળો, રોવે આમ વરસાદ રોવે. બે બાર ગીત તો અહીંયા બેડ દે નીચે આમ રોતા.
વન્સ મોર, વન્સ મોર હો જાય એકવાર, મજા આવે. સ્ટોરીમાં દમ હતો, આપણે એવી ઉતારવા જેવી છે.
અને જો પેલા બે જણા છે ને અહીંયાથી આવે અને વાદળા કરતો ગરરરરરર અને એનો બાપુ અહીંયા હાથમાં ઊભો થાય, પેલો બે જણ ભડકે, એ બાપા. અને પછી ગીતનું નામ આપવાનું બાપનો છાયો.
બાપનો પડછાયો.
બાપનો પડછાયો. અને બાપાને જોઈને બંને જણા ભાગે કે આવો આ ઘરમાં રહેવું નહીં આપણે.
બાપાનો લીમડો, હે બાપાને લીમડો. એમ તો નરોડામાં નહીં વરસાદ.
એ બાજુ ના હોય આપણે.
હા, તો નરોડામાં નહીં વરસાદ, ટપકા પડી જાય મારા ફોનમાં.
અહીંયા જ બ્લર થઈ ગયું.
વરસાદ આવી ગયો હતો તો શૂટ બંધ થઈ ગયું છે, તો હવે અમે ઘરે જઈએ છીએ ફાઇનલી. જોઈએ હવે શૂટ ક્યારે પતે છે નેક્સ્ટ ટાઈમ.
અમે બધા માટે પાણી ભરવા ગયા અને બધાએ ઓલરેડી બહુ બધું પાણી આપી દીધું.
ભગવાને ઓલરેડી બહુ બધું
તમે શું કહેશો?
પાણી ભરવા ગઈ તેના પોણી પોણી થઈ ગઈ.
શૂટ આજે અધૂરું રહ્યું હે. વિક્રમભાઈ, તમે શું કહેશો?
એ મોજે દરિયા, મેં તો કીધું તો નહીં થાય શૂટ કેન્સલ. વરસાદ પહેલા મેં કહી દીધું 5 મિનિટ પહેલા કે શૂટ કેન્સલ થશે એ પકા.
મળીએ ફરી.
Bye bye.
By.
પાણી આવતું નહીં.
એડ કરી ગઈ છે.
જય માતાજી, બાય બાય.
હું તો તમારા જોડે જ આવું છું.
ક્યાં બોલ હો?
મારા માતાજીની આરતી કરી.
આપણા આરતી ઉતારી છે ને રોજ તમારે વગાડવાની, એટલે અમાર વ્યૂઝ બધા. ચલો, અમને છૂટા કરો, બાય કઈ. જય માતાજી. હવ મંગળવાર અધૂરું.
આ ચાવી કોણ જોડે રાખું?
હાય. શું કહેશો?
તો આજે છે ને મેં ફાઇનલી ડિસિઝન લઈ લીધું કે આજે છે ને અડધા દિવસમાં જ આ શૂટિંગમાં થાકી ગઈ, એટલે આપણે હવે ફાઇનલી ડિસિઝન એવું લઈ લીધું કે આના બહારના ઓર્ડરો કેન્સલ, હવે બંધ કરાવી દીધું.
શું કામ?
તો અડધા દિવસમાં તારી હાલત તો જો હું થઈ છે.
તે તો રાતે ઊંઘ મળે એટલે હવાર પડે.
લે, હવાર તું કોઈ નહીં, કોઈ આખી રાતનો ઉજાગરો, હવાર 7 વાગે જઈશ.
3 દિવસથી રાતે, કાલ રાતે હું 2 વાગે તો ઊંઘી.
તે તો રોજ, હું તો રોજ 2 વાગે ઊંઘું છું.
તે તમને ટેવ સમાન નહીં.
લે, અમારે હે ની ટેવ, 2 વાગે ઊંઘવાનું ને સવાર 6 વાગે ઉઠવાનું હોય.
તો તમને પહેલા કામ શું હતું? આખી નાઈટ જાગવાનું.
એટલે ગમે તે કામ મેં બંધ કરે, મારે કેટલો ટાઈમ થયો.
પણ તો બી ઓલી ટેવ હોય એટલે કાઠું ના પડે.
એવું કંઈ ના હોય, કંઈ.
અહીં બે જો માં હાથ દુખી જાય.
હા,
અહીં બેહો માં હાથ દુખે.
શું?
અહીં બેહો, આમ હાથ ઊંચો રાખો, કાળા થઈ ગયા.
લો બસ બેહી ગયો.
હવે
તમે કોઈ એમાં અમારે કરવું પડે ને.
હવે લવરી કરો.
આ તને લવરી લાગે છે? મજાક નહીં કરતો, સિરિયસ કહું છું.
હાય હાય. આજો.
ટેંગે ટેંગે કહો.
ઓલી નેલ પોલિશ નહીં કરવા દેતી તો ઉપર ચડીને નેલ પોલિશ કરવા. મીસુ હાય.
આ ટાંગો પકડીને તને ખેંચો નહીં. ગોટો મીસુ તારો ટાંગો પકડીને ખેંચો નહીં, નહીં તો હાય સીધી નીચે.
હાય. ટેંગે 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 ટેંગે.
સો ફ્રેન્ડ્સ, ફાઇનલી અહીંયા વ્લોગનો કરી રહ્યો છું એન્ડ. તો આજનો વ્લોગ તમને લોકોને કેવો લાગ્યો કોમેન્ટ જરૂરથી કરજો, અને જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.